પાંડેસરામાંથી ગુમ થયેલી બાળકીની મળી આવેલી લાશ બાદ હત્યારાઓને પોલીસે ઝડપી પાડ્યા છે. બાળા પર બળાત્કાર ગુજારી હત્યા કરાઈ હોવાથી ત્યારે બાળાની અંતિમ વિધિમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને હત્યારાઓને ફાંસીની સજા આપવાની માંગ કરી હતી.
પાંડેસરા વિસ્તારમાં 10 વર્ષની બાળકીની હત્યા થયેલી લાશ મળી આવી છે. આ કેસમાં પોલીસે તપાસ હાથ ધરી છે. જોકે આજે બાળકની અંતિમ યાત્રા પાંડેસરા વિસ્તારમાંથી નીકળી હોય છે, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો જોડાવા પામ્યા છે. અંતિમ યાત્રામાં આવેલા સ્થાનિકો અને સમાજના લોકોએ હત્યારાઓને ફાંસીની સજા આપવાની માંગ કરી છે. લોકોએ હાથમાં બેનર અને સૂત્રો લખીને હત્યારાઓને કડકમાં કડક સજા આપવા તંત્રને રજૂઆત પણ કરી માંગ કરી છે. આ 10 વર્ષની બાળકીને પાંડેસરા પ્રેમનગરમાં આવેલા ઘર પાસે જ હત્યા થયેલી મૃતદેહ મળી આવતા સમગ્ર વિસ્તારના લોકોમાં રોષ જોવા મળ્યો હતો. બાળકી સાથે દુષ્કર્મ થયાની આશંકા પણ સેવવામાં આવી રહી છે. પરિવાર સહિત સ્થાનિકો હાથમાં બેનર લઈને હત્યારાને ફાંસીની સજા આપવાની માંગ સાથે અંતિમ યાત્રા યોજી હતી. Azhar Qureshi, G 24 News.